જિમ કોર્બેટ નેશનલ પાર્કમાં ફરતા પહેલા ઢીકાલા ગેટ પાસે આવેલું આ મ્યુઝિયમ જોવું જોઈએ. એ જંગલનો પ્રાથમિક પરિચય આપશે. મ્યુઝિયમની બહાર હેમિલ્ટન જેટ બોટ રાખવામાં આવી છે. એવરેસ્ટ આરોહણ કરનારા એડમંડ હિલેરીએ વાપરેલી આ હોડીનો ઇતિહાસ રસપ્રદ છે એ ત્યાં લખવામાં આવેલો છે. મહત્વની છે એટલે જ તેને અહીં સાચવી રખાઈ છે. વિવિધ વન્યજીવોના પૂતળા મશાલો ભરીને રાખવામાં આવ્યા છે. જે સજીવોના પૂતળા છે તેનું ક્યારે અને કેવા સંજોગોમાં અવસાન થયું તેની વિગતો પણ છે. જીમ કોર્બેટ નેશનલ પાર્કનો પરિચય છે. જેના નામે છે એ જીમ કોર્બેટનો ટૂંકો પરિચય છે. જીમ કોર્બેટ કઈ રીતે શિકાર કરતા હતા એનું શિલ્પ અને મોડેલ છે. સામાન્ય રીતે ન જોવા મળે એવા પ્રાણીઓના પૂતળા છે. જગતમાં હાથીઓની વસ્તી ક્યાં છે અને સિંહ વાઘની વસ્તી ક્યાં છે એ છે.
बाघ और हाथी के अलावा कॉर्बेट टाइगर रिजर्व समृद्ध जैव विविधता का घर है। इस केंद्र की आपकी मुलाकात इस जंगल के जटिल इकोसिस्टम की समझ को बेहतर करती है। And enrich your experience in the park. Corbett Tiger Reserve में आपका स्वागत है। ये रिजर्व विभिन्न आवासों का जादुई संयोजन है। ये सुंदर परिदृश्य, शानदार बाघों की तादाद, राजसी हाथियों की भीड़।
આ પ્રકારની સ્ક્રીનને કારણે લોકો પોતાની રીતે ટચ કરીને વધુ વિગત મેળવી શકે છે.
ये बड़ा है ऑब्वियसली। हाँ, बड़ा है, छोटा है।
આ જંગલમાં જોવા મળતા મોટા પ્રાણીઓ આ ગેલેરીમાં સમાવી લેવાયા છે. પ્રકૃતિ અને જંગલ શા માટે મહત્વના છે એ પણ સમજાવાયું છે. જંગલમાં વરસાદનો અનુભવ કરાવતો રસપ્રદ વિભાગ.
तब जंगल
અહીં મુલાકાતીઓને અત્યંત અંધારું ધરાવતા ઓરડામાં ઊભા રાખવામાં આવે છે અને તેની ફરતી બાજુ જંગલ હોય એવા દ્રશ્યો ઊભા કરાયા છે.
ये रिजर्व यहाँ की बाघों से पहचानने जैसा ऊंचा है। ये सिंह फाउंडेशन शानदार बाघों।